નવરાત્રી 9 દિવસ સુધી શા માટે ઉજવવામાં આવે છે? એવું કહેવાય છે કે મહિષાસુર નામનો એક શક્તિશાળી રાક્ષસ હતો, જેણે અમર થવા માટે બ્રહ્માજીની કઠોર તપશ્ચર્યા કરી. જ્યારે બ્રહ્માજી પ્રગટ થયા ત્યારે મહિષાસુરે વરદાન માગ્યું કે તેનું મૃત્યુ કોઈ દેવ, અસુર કે મનુષ્યના હાથે ન થાય, માત્ર એક સ્ત્રીના હાથે જ થાય. બ્રહ્માજીએ આ વરદાન આપ્યું અને મહિષાસુર વધુ શક્તિશાળી બનીને દેવતાઓ પર અત્યાચાર કરવા લાગ્યો. બધા દેવતાઓએ એક થઈને શક્તિની આરાધના કરી, જેનાથી એક દિવ્ય પ્રકાશમાંથી દેવી દુર્ગાનું પ્રાગટ્ય થયું. મહિષાસુરે દેવી દુર્ગા પર મોહિત થઈને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, પરંતુ દેવીએ શરત મૂકી કે જો તે યુદ્ધમાં તેને હરાવે તો જ તેની સાથે લગ્ન કરશે. મહિષાસુરે આ શરત સ્વીકારી અને 9 દિવસ સુધી ચાલેલા ભયાનક યુદ્ધના અંતે 10મા દિવસે દેવી દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો. આ દિવસ વિજયાદશમી તરીકે અને આ 9 દિવસો નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે, જે અનિષ્ટ પર સદ્ગુણના વિજયનું પ્રતીક છે. આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.